લ્યા, હવે તો દૂધે વધી પડ્યું છે અને હારી બૈડીએ ઉપરથી નહીં. ઓહ. સાયકલ લીધા છે હવે છૂટકો નહીં. સાયકલ આજની આજ લેવા જવું પડશે. સાયકલ લાવું ને નવી, પછી દૂધ ભરાવાની શાંતિ ને ચોક જવું હોય તો એ અત્યારે પેટ્રોલના ભાવ વધી ગયા છે કે સાયકલ લઈને જા દૂધ ભરાવા.
સાયકલ સિટી રે વધારે મોટર રોડે સાયકલ રોડે રોડે જા. હે પસારો પસારો એટલે પસારો પસારો.
અલ્યા, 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 પાડો પાડો લે.
લે, તમે હમણાં ખાતા નહીં.
અલ્યા, તમે યાર પાતા નહીં એ.
આ સાયકલ લાવી હમણાં આપણે.
મારી પીઠી. એટલે કાળુભા, આ સાયકલ તમે ક્યાંથી લાવી?
હા, આ હમણાં લાવી છે આપણે.
મારી પીઠી જબર છે લ્યા. આ મારે બહેણી ઓમ મેલવા જ દોવે છે.
તારે એટલે બંને તો બંના બંના રે, આમાં કાંઈ રે ને આમાં કાંઈ રે ને.
શું વાત કરો છો?
તારે
આ કેટલામાં આવે હારી સાયકલ?
આ તો કોઈ શાહતી 4000માં.
એ મને હાલતો નહીં હારી.
ના, પેલે રે આપણે ગફુરભા નહીં, ઈ આખો સ્ટોર છે.
હા, ગફુર પેલા ફાળિયા વાળા, પેલું શું શેકણી ફાળિયા વાળા, એ તો મસ્ત માણસ છે લે.
હા, શેકડી પાકડી વાળા. હા, અહીંયા મળી ગયું તે કાલ હું લાયા જ છું.
એ મને ઓટો મારવા કે
એટલે ઓટો તો મારો પણ હારી હાલશું ને તમને હો.
આમ બગાડશે ને આમ એક ઓટો. સારું સારું.
પંચે પંચે પાડો તો મારે વળી પાસે કોણ પંચે કરે?
આ મારી બેટી લે, ચેમ તમે હેડે હારી?
ગાડો હળવી હળવી પડશે નહીં આ તો.
ધક્કો મારો કે? હા હા, મારી બેટી જબર હેડે લ્યા.
તારે તમારે લાવવાની આવી.
આમ દોઢું થવું પડે.
એ તો પૈસા ના આવે તો વાયદો રાખે છે કે
જબરી છે લ્યા. આ જાય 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 જાય, પકડો પકડો.
તો પકડી જતા પડો તો શીખો.
અરે હા,
તમે લાવવાની હવે હાસી હાસી પર શીખો.
મને આલો ખરી.
ના, હારી તો નહીં આવે.
તો ગફુરજી મળે છે ને,
હા, હમણાં પહોંચી જાઓ તમે.
હડો આજ જ જવું પડશે.
એમ
જેમ ખબર છે મારે આ દૂધનો વખો પડે,
તો હારી સાયકલ લઈ જાવ, એટલે જવું હોય તો.
સાયકલ લઈને જવું પડશે.
હા, આ તો તારે એટલું શેટું જવું પડે છે.
તમે હારે આવશો?
હું હારી જ નહીં આવે તો તમને ભાઈને ફોન કરશે એટલે.
એ તમારે ઓળખ્યા ને મને થોડી સસ્તી એવું લાગે.
ના તો ફોન કર્યો એટલે તમને 500 રૂપિયા ફાયદો આલા.
હારું તો આવતું થાય. ઓકે, હું સાયકલ પાછી લેવા જવું પડશે તાત્કાલિક.
હા, તો સારું.
હો, એ હારું.
આ ઘણા કાંઈ હોત તો આ અમારી એક બે સાયકલ જાતી તો હાનો, પણ માના બધા કોઈ ઘણા કે આવતા નથી. અમને ને તો માણસ બધી મંદી છે, બહુ ધંધામાં મંદી છે અમને તો. મારા બેટા આવી છે ભાવ પૂછી પૂછી જતા નથી. માનવ છે કોઈ ખરીદવા વાળા આવતા જ નથી. આ હદીને કાઢવી છે વાની. માના બેટા શી ચાની આવે છે હવે.
ઊભી ને હમી ઊભી ને.
આ ગફુરજીને દુકાન સાયકલ લેવી હતી કે ગફુરજી દુકાને જતા હો, હમણાં નવી નવી બનાવી છે કે વાત કેવી હેડે છે ગફુરજી?
આવો ને.
કેમ છે?
હા, મજામ મજામ.
એક સાયકલ લેવી છે.
હા, ની અમે તમને અહીંયા બે બોલો.
એ તો
ટેન તો આપણી બે ની અને હજી બીજો મન આવે ને એનો છે.
માલ આવે રાડો છે.
હવે
આ વાને ચમ બાટલો ચીડી છે?
એ તો પેશન્ટ છે એ
ચમ સ્પેશિયલ?
તો પેશન્ટ માટે જ છે.
એમ
હવે જે નાવી બોલો તમને કિંમતમાં તો પછી થાય.
પેલાનો શું ભાવ છે?
એની આની ઓના 5,000 રૂપિયા.
5000 રૂપિયા.
હા, એ આંજો ને તમે ચાર હાના ચારમાં આંજો.
અને આરી ચાલો, તમે ઘણા મૂખા પડો છો.
અને મુખા તો પણ આટા તો પણ તમે સાયકલનો ભાવ છે તો અભણ્યો છે. આટા હોન્ડાનો પેટ્રોલ મૂકો થઈ ગયું છે.
અને આરી આ ડેન્જર
એની આવશે 8, 9, 10માં 10,000 રૂપિયા.
આપણે ફોરી ફોરી જોવે જ છે એમ તો.
ફોની જો કે આપણી એકદમ ફોની, પણ તમારો વજન નહીં ખમી કે.
એમ વજન તો શોખ ના કમતી, પણ એમ તો આરી જ ખમી ગયા કે આરી લઈ જોરી 2000માં ચાલશે કે તારી
હું એની સાંજે તમારે ના એટલા તો નહીં. પોચ કીધા છે અમે ચોક 200-500 રૂપિયા ઓછા આનજો,
4000 આલ્યો ચાલશે.
પણ નોકના.
રોકડા નહીં, બાખડા છે.
અને તમે તો આવા આવા બી ચોથા આવા છો.
જો તમને મુજે ને આ સાયકલ લઈ જો હાલ 4000માં, બરોબર?
હા,
અને મારે ખાતું પાડજો કે આજે અમારા ગામમાં છે ને ઘણા ગરાગો હાલ સાયકલ ગોતતા હોય છે, એટલે એને હું મેલ્યું, એટલે તમારે છે ને ગરાગો બોજું હું.
આજે તમારા ખાતામાં આખા ગામને હું સાયકલનો હું બધાને હું આનું દઉં એમ.
એટલે મફત ને હું મફત વાયદે લઈ જાય કે તમને 15 દાડે પૈસા પાકા આપડા.
અને પણ તમે તમારી વાત કરો કે આખા ગામનું શું કરો, મારા એ મેનો છો.
પણ તમારે બીજાને મફત ના હાલવાની, હોમાં 100-200 રૂપિયા વધારે કરજો.
આટલો છાણે.
મારું નામ લઈને કોઈ આવે ને તો કે એ તો એ રોકડા આલી ગયા હતા અને કે અમને રોકડા તમારે રોકડા આલવાની છે. હું આજે લઈ જઉં પાછું
અને કેટલા દાડની તમે આનશો એ મને વાત કરો.
15 દાડે કમ્પ્લીટ.
15માં 16માં ના થવો જોઈએ.
હોળમાં નહીં થાય,
આ જુઓ તમને કહું, નગર પાસે અને આખા ગામમાં જઈને મત કહેતું કે ગફુરજી પાસે હું બાકી ના આવ્યો છું.
બાકી લાવ્યા કોઈ નહીં, કોઈ તો રોકડા લાવ્યા એમ કે, અને એકદમ કે સસ્તા ભાવે આલે છે કે આ તમે બધા લેતા હો રોકડા પૈસા ચાલે કે?
હા, તો છાણે હું અને તો બસ જો એવો માણસ હશે તો પણ તમારે આવવું પડશે. શાકની તમારે છે નગની આનું હું પાછો તમારા ગામવાળાને તમે ઓળખો, હું નહીં ઓળખતો.
હારો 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 કમ્પ્લીટ.
હો, આટો નહીં ગયો તાર.
હારો હડો તો
અને એમાં જ કહ્યું કે મને આટલામાં જ આની છે પોચ એટલે પોચ.
હો.
એ કહો મસ્ત જ આટો તમારે છે ને પેન્ડલ નહીં માનવું પડે.
એમ પેન્ડલ તો મારવું પડે લ્યા.
અને કેમ વાયનો આમ થાય ને આમ થાય ને વાયનો તમને ખેંચી જાય, કેમ કે તમારે ફૂટો ફાની જાય કે પછી વાયનો હાની હાની તમે જતા હોય સાયકલ જાતી હોય જતા નહીં.
એમ મારી જબર લે રડા જ સારી.
આ ગફુરજીને તો કેટલી સાયકલો છે, એક લઈ જ આવી છે. ગફુરજી ઉવે કેમ છે?
આવો ના. મજા.
ઓળખો છો?
ઊંચા ઊંચા ભાઈ.
એમ
મારે તો ઓળખાણી તને, મારે તો ધંધો લઈને બેઠો, મારે શું ઓળખવા પડે કોઈ?
હવે તો ઓળખે થોડુંક શાહ તો પડે કે.
મારે ઓળખાણ તો મારે તો ધંધો લઈને બેઠો છું દુકાન લઈને કે ભાઈ મારે તો નોકરી વેચવાનું છે.
એક લેવી છે સાયકલ.
અને એક જો બધી નહીં જાની.
બધી તો મફત આલો તો બધી લેવી.
અને આ એ ભાઈ આ એવો ધંધો નથી કરવાનો. આ તો ભાઈ મારે ધંધો લઈને બેઠો છું તારે થઈ.
તો બધાની શું કરવા કહો છો બધાની?
આટો પડતા પડતા તું એમ કરી છે પછી કે મફતાનો નહીં જો ને.
ના ના, પર ગરમ થઈ જાય પાછો.
ના ના ના, એ કોઈ ગરમ નહીં થાય ભાઈ. તો તાર નવી કરવા આવ્યા છે કે સાયકલ આવ્યા છે?
સાયકલ લે પણ તમે દોઢું બોલજો જ નહીં.
દોઢો બાઢો કોઈ બોલતો નહીં ભાઈ. તારે નેવી નહીં ને આ તારે તે પેલી એ બેહાન.
આ કેટલા વાળી?
આ હણાચાન હણાચાન મસ્ત મસ્ત છે. અને
હા, આ તો તમારે તો મારે બધું વગાડ એવું છે.
કોઈ બાકાને ઉઠી તો ચેન તો ઉઠી નહીં જાય ભાઈ, ગમે એવું ઉઠી નહીં જાય. હોંડાને ઉઠી નહીં જાય, બધાને ઉઠી જાય. સાયકલ કેમ ના ઉઠને?
એ તો મારે નહીં લેવી.
ના ને તો આ પણ
હારી તો અમને નહીં ફાવતી, એ તો આમ હાથ રાખો હાથ દુખે.
આ ગફુરજી નો સાયકલ સ્ટોર છે, આજ છે.
આનું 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 હા આનું
અલ્યા તમે એવું આયા?
ગફુરજી, તમે ગફુરજી છો તો?
ના રે, આ રે
હા હો, ગફુરજી તમે સાયકલ વાળા?
આવના. ઓય ઓય, આ પણ ના ભાઈ.
અરે પેલા કાળુજી વાત કરી હતી કે ગફુરજીની સાયકલ સારી મળે.
ઓય ઓય, આનું આનું તાનું જો ને.
હું સાયકલ લેવા આયા.
ના રે, શું વાત છે રંગી, તો મારે સાયકલ જ લેવી.
હા હો, મારે લેવી છે પણ હારી જુઓ કારે
એટલે દૂધ ભરાર બહેણી હવે મોટી છે કે એટલે હેડ તો ભાર લાગે અને બાઇકના પેટ્રોલ બચી જાય પાવ.
પાવ.
અરે ભાઈ જુઓ, તમારે દૂધ નહીં ના દૂધ નહીં જો, સાવી છો સાવી છો, તમારે જે ધંધો કરવાનો નહીં જો. સાયકલ છે ભાઈ આપણા પાસે તો.
મારે વળી પારો સાર તોણવા દો.
તો આ બોલવામાં કોઈ રીત હારી નહીં હોય.
અને એ ભાઈ,
અલ્યા હાલ આવો ને તાર આવો ને આવ્યો ને એવો ને એવો મગજ સટકાડી તું ભમાવો એમાં તો પણ પછી ના ભમાવે.
અરે ભાઈ એ તમારે વાતો કરવાની છે કે ન્યાવાની છે?
પણ તમે તો ઘરા ઘરે આવી વાતો કરો ને.
લે છે પણ સાયકલ લે છે, કોઈ એમને નહીં આયા આમાં.
પણ એમ નહીં વાત, તમારે દૂધ નહીં જાવ તો દાદા ધંધો તો ગમે કરી કે
એટલે બધી ભરિયાલ દોરી સાયકલો અમે જો રમો થોડા. હારી મસ્ત ટંકોરી ફેશન વાળી, આ ટંકોરી ફેશન વાળી તમે રમ
જોયું.
પણ હમણાં તો રમતો આવડતું જ નહીં.
રમ ઈચુક ઈચુક ઓમ ઈચુક ઓમ હે હા તાકો
ના થોડું ના ઈચ્છું કે ના ના ના, તમે રમો તમે.
તમે તમે મને તો ના
અરે આવી સાયકલ કેમ રાખો? આ બધું પડી જાય છે.
તાકો કે.
અને એ તમે તો આખા નામથી આવ્યા છો, શું આવ્યા છો?
ઉભા ટોપી વાર દોડો લે.
અને ગફુજી આ શું ભાવની છે?
આ તો બધું રમણ ભમણ છે ભાઈ.
આ શું ભાવની?
અને એ તમારે ન્યાવાની હોય બોલે તો ભાવતો પર થાય.
હારી પણ ભાવ હારી લેવી છે.
મારે આવી લેવી ના ના, મારે લેવી છે.
ના મારી લેવી ના, મારી લેવી.
ના મારે લેવી છે.
અરે એ તમે નુકસાન કરશો રે.
એટલે મારે લેવી, એટલે મારે લેવી.
અને મારા બેટા આ જો
ના મારે લેવી, મારે લેવી, મારે લેવી, એટલે મારે લેવી. ના એટલે મારે લેવી, મારે ના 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 પૈસા હા મારે લેવી છે.
બાજી જા પાછો ભાઈ જા ભાઈ જા અરે ભાઈ જા અરે ભાઈ જા.
એટલે મારે લેવી છે. એટલે કપૂરજી મને લાવો. તો છે ના મારે તો છે ના લાવો.
મારે જોવે જ છે. ના મારે
એટલે
એ શું કર્યું?
એ મેં નહીં બાજુ વળી બાજુ
આ?
અલા, પણ મેં પાછી.
મેને બાજુ, મેને બાજુ, મેને બાજુ.
ના, તમે સાયકલ લેવા આવ્યા છો કે મારો બધો તોડફોડ કરવા આવ્યા છો?
મને એમ કર્યું
અને એની કર્યું, એની કર્યું, એનું કર્યું, એનું કર્યું તમારે.
વાને આજે
અને એ તમને ખબર બાબર પડે કે નહીં પડતી કે તમે ચોથે જાનવર જેવા આવ્યા છો ગોમણિયું
તે કોને તે
મન તો સાયકલ આલો હારી. હા, મી મારે હારી જોવે જ.
તાણે.
તો મારે નહીં જોતી હારી. તું તાર લઈ જા જા.
માની એ માની વાતો વાત, માની વાતો પડે બે જણા.
આ પાછલી મારે જોતી હતી.
જો તમારે સાયકલ માને છે ને જેને લેવી એ નહીં જો, પણ મારા પૈસા પેલા મોય મૂકી દો ના.
ઉવાની બાજી રાજા આલજી.
મારે કોઈ જોવાનું તોડફોડમાં તમે બે જણા છો, તમે બે જણા નક્કી કરો.
તમારે કેમેરા લગાવી લે.
બધું છે, સીસી કેમેરા લગાડ્યા કોની ના, એ તો બધું દેખાય.
તો આ જુઓ કોની ઉખાડી વાત.
એ મારે કોઈ તો મારા કેમેરા જ મેં જોઈ રહ્યો છે.
હા, તો ભાઈ વાની ઉખાડી જ છે.
તમે બે કોની કાઢ્યું?
આ તો આરું કોને કાઢ્યું કહો? હા, શું બોલો? હા, તો ભાઈ હીરો પૈસા આલે.
તોન્યું કે નહીં?
કોની જોડ્યું?
પણ તોને આટો તો આરું નીકળ્યું છે.
તો પછી
અરે તે પગનું તાળી નહીં કાઢ્યું નીકળ્યું કે?
કોની બાજુ છે
અરે ઓને ઓને કરાવના છે ને આ થતી, આ થતી બે.
ઓને તોન્યું કે?
તમે મારા પૈસા મૂકી દો ના.
હા,
પૈસા?
અરે આ ગોમની અંદર મારે કોઈ આમ માની ના જવાનું કોઈ ઓગની નહીં અદાલી કહેતું. મારા ચાર્જરની તમે બે જણા ફોન બંધ કરી છે ના
ઓની
એમ કરીએ તો
તમે બે ગમે કરો. માના હોય આ માના ચાર્જર પાણી આવે કૂતનો એકી નહીં કરી કહેતું. મારી સાયકલ પણ મારે અને તમે મારી ફોન ફોન કર્યું છે.
ચોથી એકી કરી કે સાયકલ ઊંચી ભંગાર રાખે છે.
અને એ પૈસા મૂકી દો, બે બે પૈસા મૂકી દો ના,
ભંગાર છે. પૈસા આલ દો, હું તમારા પાસે આલ્યો.
નકર
ના મુના
ના દો, લ્યો લે લે, તમારા પૈસા લ્યો.
બોધું પણ અમને ને આપને. મારે તો ફોન પર કરી દો. એ મારે ફોન પર નાખી દો ના મારા. હવે તો છે ને હવે ઓના 4000 રૂપિયા થાય ભંગાન છે પણ
ફોન તો હું નહીં રાખતો.
ફોન ઉપર નાખવાનો, આમ પડદા કરવા.
ચાલ
તમે નોકજો મારા
ફોન ઉપર પડદા કરો, લ્યો પડદા કરો.
નાખી દો ના. ના ફોન નહીં ચાલે.
આવી ગયા.
મારે તો સાયકલ આવી આલો.
મને હાલો, મને
અરે એ હવે તમારે નેવી ને ના નેવી, હવે મારે પૈસા આવી ગયા છે મારે હવે ખાતામાં. હવે તમારે નેવ ને બે બેન આવી જાઓ.
હું તો આ લઈ જાય સાયકલ હારી.
મારે હારી જાય.
અને પણ આ નહીં દેખાતી તમારે?
પેલી લે લીધા, પેલી આઈ.
આ નથી પડી?
હારી લ્યો મોચે. આ શું ભાવ છે?
આ તો મૂકી છે.
આ તો 12,000 રૂપિયા છે, 12,000 રૂપિયા.
12,000. હાલો મને વાળવા દો, વાળ ના પાછું લે લે તારું ફોન.
તો મારે એમ તો પેલી લેવું.
નહીં નો
ઓટો
ઓટો મારું
મોટો મોટો કોઈ માનવો નથી.
મારવા લેવો કે ના? ઓટો મારવા લેવો પડે યાર.
ઓટો એક એક
પેલા તમે પૈસા ફેન માને આ દેવી.
એ વાપરો વાપરો.
વળી હમણાં પેલી પેલી પાજી ખબર છે.
તો આ પેલા ચેતનજી અમને મેલ્યા, તમે ચેતનજીને વિશ્વાસ ના કરે કે અમારા ખાસ માણસ એમ કહેતા કે અમારે હીરા કે મારું બધી વાત હોય.
આ ચેતન જેવું તમને મેના હોય એટલે જો ઓટો માનો હતા.
હા, તો પછી
એય
બરોબર નીકળી ગયો.
બારી બાર ભાગી દે વન ફાઇન છે ને ઊભું ઊભું જ રહેવું
માના બધા કોઈક વાતો શું કરી છે? સોની સોની કોઈ નાખવાનો વિચાર છે શું હોય એને?
પૈસા શું કોઈ શું?
કોઈ છે તો પડી
અમે ઓટો મારતા બે.
માનો
ઓટો મારો. એ તો અમે એમ કહેતા કીધું ચિયાની વધારે ઉડે છે.
પાછા પૈસા માના જાતા ને હું ચેતનજીને પાછો છે ને હું ડાયરેક્ટ ફોન ખખડી દેયો.
તમે ખાલી ઓટો મારવા દેવો કે અને તમે ના પડતરા વાડે ઓટો મારવા દેવો પડે કે સાધનનો દરેક વસ્તુ.
તો લ્યો લ્યો મિલતું રહી હજુ નહીં જોતું.
ના જવા દો.
હા યાર,
અને પણ નકર હું ચેતનજી આમ તો ઓળખાય છે. હા.
હારું હારું, કશો તમે એ આવજો, ઊંચા લેજો પૈસા જો પૈસા.
હવે તો તમે એ કોઈને ભાળો કોઈ, હવે તો કોઈને ભાળો કોઈ.
રમતુજી, ઓમ હવે તો જલસમાં પડી ગયો.
અરે બોલો રંગુજી. અલા જલસો, આ ગફુર વળી પૈસા લેવા આયા. આલા
તો હું ગાયન ગુણ વગાડું, તમે રમજો.
વગાડો વગાડો ગો. સાયકલ મારી સરર જાય, ટ્રી ટ્રી ટોકરી બજાવતી જાય.
હેડો તા, હેડો હેડો હેડો.
સાયકલ મારી સરર જાય, ટ્રી ટ્રી ટોકરી બજાવતી જાય.
ટોકરી બજાવતી બાઈ આવે શેરી.
ગફુર કો ઉલ્લુ બના દિયા.
હ
મોજે.
મોજ.
વગડાનો વિફરેલો વાઘ આયો. આ તો ગફુરજી પૈસા આલતા આવરા કે સાયકલ ના 14 તારીખ થઈ ગઈ છે. ગફુરજી,
આવો ના, આવો ના ચેતનજી, આવો આવો.
આ સાયકલ તમારી લઈ ગયો, બરી કે મારી ઓછી આવે મારે.
અને પણ તો તમારે થોડી ટાઈટ કરાવી પડે ને.
પણ શું મૂક તું કમ્પ્લીટ છે કે? એટલે આ તો 15 દાડા છે કે કેમ છે શું ચંદી
અને આવો ને હેડો. હું હે પૈસા આવી ગયા છો હજે ઓના પણ નખાણ નાખો અને હાથું હોય અને ત્રણ પૈસા તમારે તમે આ પણ મારે તમારા નામ લઈને બે જણા બે સાયકલનો નહીં ગયા છે.
ઓએ ચિયા વળી.
બે તમારું નામ લઈને આવ્યા હતા કે ચેતનજી અમને મોકલ્યા છે અને ગફુરજી પાસે સાયકલનું છે, તમારું નામ લઈને બે સાયકલ નહીં જાય, પૈસા વાયદો નાખ્યો છે.
હા હા, એટલે પૈસો અમારા ગોનો, પણ તમને મેં નાના તો પડી કીધું રોકડા પૈસા લેજો.
અને એકનું નામ રમતુજી હતું અને એકનું નામ રંગનો હતો.
હા એમ એટલે ઈયન ગોમમાં કોઈ શેર મેઠું હાલતું નહીં અને તમે આ સાયકલ આલી છે
હું અને આ મેઠો અને નામ ભાઈ તમારું, ભાઈ તમારું પણ નામ ચેતનજી તમારું નામ લઈને આવ્યા હતા.
એમ જો.
હું ફોન કરતો ને વાપરો કે હું તમને ફોન લગાવવા ઘણો કર્યો પણ મારા સાહેબ એ શું કે ખબર આપણો રમતુડો ને રમતુડો તો કે ને હા હા એ તો કે અમે બે કાકા ભણા બે થઈ શકે.
હા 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 એમ એ ગમે એમ કે ને, પણ તમારે તમને મેં કોઈ તો લઈને હેડ્યો એટલે શું કીધું તું?
હા એમ મારે. અને પેલો
કીધું અમારા ગામનો ગમે એ આવે ને તો તમારે કોઈ એક સાયકલ ના હાલવાની.
અને અને તમે મારી અને પેલો બીજો હતો ને પેલો રંગુનો, એ તો કે મારો મોટા ભાઈ છે.
રંગુ. હા એમ
આવું ના પણ મારે થોડુંક તમારી આબરૂ રાખવી ના રાખવી.
આબરૂ તમે સો રાશી, પણ અહીંયા ગામમાં ચોક મસાલો લેવા જાય ને તો કોઈ મસાલો 5 રૂપિયાનો વાયદો હાલતો નહીં, અને તમે 4000ની સાયકલ આલી લે, તમને શરમ નહીં આવતી?
હા હા એટલે મારા બધા એક મસાણા મેળા જેવું આમ ઘસામણ ઘસામણ કરતા હતા.
એમ એ બે એક નંબરના પેલા છે બધાનું ના ઉલ્લુ બનાવે બધાને મારા બેટા.
હું મસાણામાં કોઈને આનતા નથી. આખા ગામમાં એનું કોઈ કોઈ વીન્યું જ નહીં.
કોઈ નહીં એટલે કોઈ નહીં, શેકણી ના આવતી ને એમ કોક કહેતા પહેલાના જમાના એવું છે.
હા હા હવે હવે અને મારા બધા આમ તો બોલવામાં તો કેટલા ફાસ્ટ બોલતા હતા તમે જોવો તો.
હા
એક તો મારી સાયકલ ભાજી નથી, આ પીની પની ગયો ખણ ફણ રમણ ભમણ કરી નાખી બે એની ગયો.
ચી વળી એના પૈસા લેતા હતા એમ
એના છોકરા નહીં જા પણ આ બીજી બે પેલી આમ ધોકા જેવા ને એની નહીં જાય.
અજય ડેન્જર ડેન્જર.
ઓ ડેન્જર 22,000 રૂપિયા લેવાના છે વેપાર, 22,000.
હા એમ હારોડો હું ભેગો થાય ને એટલે બોલીને આપડે પાસે સાયકલ જ લાવવાની, એને ખબર પડે કે
હા એ તો ન્યાને તો આપણે બે જણા જ. હા સીતા હાચીમાં છે.
તારે એને ખબર પડે કે આ ગફુરજી નો
તો તમે હું તમારે ત્યાં આવ્યો તો મને એ તો પતાઈ આવજો.
ના, આ ગફુરજી એનું શું હોય ખબર છે?
હા
ગોમમાં કોઈ ઠકાણું જ નહીં હોતું, કારણ કે મોમો આ ગોમ પોત દાડા રહી મોમો બીજે રહેતા હોય કે હજી એને તમે પૈસા છે ને હવે તમે ભૂલી જાજો મેળ આવે તમે ભૂલી જ જવું પડે કે તારે ભૂલી જ જવું પડે કે તમે યાર.
અને એ આ શું વાત કરી 22,000 રૂપિયા ભૂલી જવાનો જો કા. અને આપણે હા હા
પણ વિશ્વા મેં કીધું તમે રોકડા પૈસા લેજો, પણ તમે ચો પૂછ્યું મને
અને અને તમે તો તમે કેટલા શું બન્યા હતા કે હું અમારા ગામમાંથી મોનસન મેન્યુ.
માણસો જ મેલી પણ વાયદા રાખવાનું જ નતું કીધું કે.
અને આ પણ આ તો તમારું કે મારા ભાઈ છે નામ છે એમ કરી કરી.
જો વાત કરો સાબી.
નહીં નાખવાનો તો કુંડી છે અમે લગતી.
મને જા બાપાની મને જા.
હવે હું હેડું પાછો.
જો તાર તો મને હેડ તો કરી છે મારા આપણે નેટ ને સારું કરીને ધંધો મેં.
હવે ગમે એમ હેડી હેડી સંપલ તોડશો તો મેળ નહીં પડે પાછું, એવું લાગે મને તો.
હા, ઉપાધિ ઘણી છે. હવે તો મારા બેટે શેઠને શેઠને જ આટલો વખત હવે તો કોઈને વાયરે એક સીની જેવું નહીં આણવું, બોન્ડ જેવું નહીં આણવું. ફક પની પની વાત પેલી હલાજ પણ વાયદા બાયદા કોઈ ના આણા. મારા આપણા 22,000નો માણસ ચૂના ના ગઈ ગયા. મારા બેટા નંગુનો અને આ પેલો શું રમતું ના બે જણા. આ બે છે ને કોઈ હોય ને કોઈ ના રે. મને તો જો મારા બેટે કન્યું ગોટાનો શું જો તે બધા શું કનું તાણ. હવે આ બેઠો તાણ હવે નવા છે હવે કનું, પણ હવે ગણાક ના જોવી. નોકરી એટલી નોકરી ધંધો કરવો છે.